જૈન સમાજની સામાજિક સંસ્થા એવા જીતો સંગઠન વિશે વિસ્તૃત માહિતી આપતા પૂર્વ ધારાસભ્ય અને કચ્છ જિલ્લાના પૂર્વ પ્રમુખ પંકજભાઈ મહેતા. Story by Karan Vaghela, Bhuj.
Jain International Trade Organisation જૈનોની બિઝનેસના ક્ષેત્રની અંદર અને સામાજિક ક્ષેત્રની અંદર, અનેક ક્ષેત્રની અંદર કામ કરતું સંગઠન, જે રાષ્ટ્રીય લેવલે અને આંતરરાષ્ટ્રીય લેવલે કામ કરે છે, જેનું ગુજરાતનું સંભવતઃ આઠમું ચેપ્ટર ભુજ મધ્યે શરૂ કરવામાં આવ્યું છે. અત્યારે કચ્છમાં ગાંધીધામ ચેપ્ટર છેલ્લા કેટલાક વર્ષોથી ખૂબ સારી રીતે કામ કરી રહ્યું છે અને જિલ્લાના મથક ભુજ ઉપર આ ચેપ્ટરની શરૂઆત કરવામાં આવી છે. જીતો એ તમામ ફિરકાના જૈનો, તમામ સંપ્રદાયના જૈનો, તમામ જૈનના અલગ અલગ જે સમાજો છે એ દરેકને એક સાથે સાંકળીને કામ કરતું સંસ્થા છે, જેના દેશની અંદર ટોટલ લગભગ સિત્તેર જેટલા ચેપ્ટર છે, નવ જેટલા ઝોન છે અને સત્તર હજાર ત્રણસો કરતાં વધુ સદસ્યો ધરાવતું આ જૈનોનું સૌથી મોટું સંગઠન છે. કદાચ જૈન ધર્મના વિચારોને, જૈન જૈનત્વની વાતને, બિઝનેસની અંદર જૈન વિચારસરણીને, આ બધાને સાંકળીને રાષ્ટ્ર સેવા, ગરીબોની સેવા, માનવતાની સેવા અને સાથે સાથે બિઝનેસનું ડેવલપમેન્ટ એ આના મુખ્ય હેતુઓ છે. દરેકનો આર્થિક વિકાસ થાય, જ્ઞાનવર્ધક વિષય, સેવાનું ક્ષેત્ર, આર્થિક સુદૃઢતા, શિક્ષા, આ બધા જ હેતુઓ સાથે કામ કરતું, સમગ્ર ફિરકાઓને, સમગ્ર જૈનોને સાંકળતું સૌથી મોટું આ સંગઠન છે. ભુજની વાત કરીએ તો ભુજની અંદર લગભગ બે હજાર જેટલા જૈન પરિવારો વસે છે. અલગ અલગ બિઝનેસની અંદર, અલગ અલગ ક્ષેત્રની અંદર કામ કરતા તમામ જૈનોને આ સંસ્થા દ્વારા બેનિફિટ થવાનો છે. જૈન યુવાનો પાસે નવા વિચારો જે હોય, બિઝનેસના ક્ષેત્રના હોય કે બાકીના ઉદ્યોગના ક્ષેત્રના હોય, એને કેવી રીતે ઉપયોગી થઈ શકવું. કોઈ સ્ટુડન્ટ એ ઉચ્ચ શિક્ષણ માટે કોઈ પણ ક્ષેત્રની અંદર દેશ વિદેશમાં જવા માંગતા હોય તો એના માટે એને કોઈ આર્થિક કારણોસર એ સ્ટડી ના કરી શકે એવી એક પણ ઘટના ન બને એ ખ્યાલ રાખવામાં આવશે. ખાસ કરીને જીતોના સેન્ટરો દ્વારા દેશની અંદર આઈએએસ અને આઈપીએસ અને આઈઆરએસ જે ટોપ લેવલના ક્ષેત્રો છે એની અંદર જે સ્ટડી કરવા જતા સ્ટુડન્ટ છે એ સમગ્ર દેશનું જે રિઝલ્ટ આવે છે એ લગભગ એક ટકાની આસપાસ અથવા એક ટકાની અંદર હોય છે, પરંતુ જીતોની હોસ્ટેલોમાં સ્ટડી કરતા જે સ્ટુડન્ટ છે એનું જે રિઝલ્ટ છે એ ચોવીસથી જ કરીને છવ્વીસ ટકા સુધીનું રિઝલ્ટ છે. અને એટલે જીતોના માધ્યમથી ઘણા બધા સ્ટુડન્ટ દેશ સેવાની અંદર એ આઈઆરએસ કે આઈપીએસ કે આઈ આઈએસ થઈને દેશ સેવાની અંદર લાગેલા ઘણા બધા સ્ટુડન્ટો આજે દેશની અંદર સેવા કરી રહ્યા છે. તો આવા અલગ અલગ ક્ષેત્રની અંદર પછી એ કોઈને સીએ બનવું હોય કે ડૉક્ટર બનવું હોય કે એન્જિનિયર બનવું હોય, કોઈ પણ ક્ષેત્રમાં જવું હોય તો જૈન વિદ્યાર્થીને આર્થિક રીતે કોઈ તકલીફ ના પડે. એના ઉપરાંત એને એજ્યુકેશનલ દેશના ટોપ લેવલના ક્ષેત્રોની અંદર હોસ્ટેલની સુવિધા પણ ઉપલબ્ધ થાય અને ઉચ્ચ ઉચ્ચ લેવલના અભ્યાસની અંદર એને તમામ પ્રકારે સહયોગ મળે એ પ્રકારની વ્યવસ્થા જીતોના માધ્યમથી થતી હોય છે. અને ખાસ કરીને જે કોઈ યુવાન પોતે સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગતા હોય અથવા પોતાની પાસે કોઈ પણ નવો વિચાર હોય બિઝનેસ માટેનો, તો એની અંદર જીતો અનેક રીતે મદદરૂપ થતું હોય છે. એ જ્ઞાન આપવાની અંદર, અનુભવ આપવાની અંદર અને આર્થિક રીતે પણ તમામ રીતે મદદરૂપ થતું હોય છે. જીતોની જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનમાં દેશના ટોચ લેવલના ઉદ્યોગપતિઓ, દેશના ટોચ લેવલના જૈન બિઝનેસમેનો એ સંકળાયેલા છે. એમનો પચાસ પચાસ સો સો વર્ષનો અથવા તો બીજી જનરેશન, ત્રીજી જનરેશન જે ઇન્ડસ્ટ્રીમાં બિઝનેસમાં કામ કરતી હોય એવા અનુભવી લોકો આ સંસ્થા સાથે જોડાયેલા છે. અને એ બધા જ પોતાનો અનુભવ એ અત્યારના યુવાનોને, ખાસ કરીને જૈન યુવાનો યુવતીઓને આપવા માટે તત્પર હોય છે. એટલે આ રીતે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી જૈન સમાજના યુવાનો, વેપારીઓ, બિઝનેસમેનો અને ઉદ્યોગપતિ અને સ્ટુડન્ટ આ તમામને ઉપયોગી થાય એ પ્રકારની ભાવના સાથે કામ કરતું આ સંગઠન છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારી જે ટીમ જીતો ભુજની છે એ બધા જ અમે સાથે મળી અને બે હજાર પરિવારો જે અહીં વસે છે એના માટે અને અન્ય લોકો માટે, તમામ સમાજ માટે, કારણ કે જૈન છે એ મહાજન પરંપરા સાથે જોડાયેલો સમાજ છે, એટલે સૌનો વિચાર કરીને કામ કરતો આ સમાજ છે. તો સૌના વિચાર કરીને ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી સમાજનું ઉત્થાન, ધાર્મિક રીતે પણ જે કામ થઈ શકે અને વિશેષ એક કાર્ય છે એ શ્રમણ જે ભગવંતો છે એની સેવાનું કાર્ય એ જીતો જવાબદારી ઉઠાવે છે. આખા દેશની અંદર જે જૈન સાધુ સંતો છે એમાંથી કોઈ પણ ફિરકાના જૈન સાધુ સંતોને જ્યારે પણ ઓચિંતાની ગમે ત્યારે જરૂરત પડે, મેડિકલી કોઈ પણ ગમે તેટલી રકમની કોઈ પણ હોસ્પિટલમાં, તો એની જવાબદારી જીતો ઉઠાવતું હોય છે. એટલે આ રીતે સાધુ સંતોની સેવાની અંદર પણ આ સંસ્થા અગ્રેસર છે. તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ભુજની અંદર ખૂબ સારા સારી રીતે અલગ અલગ ક્ષેત્રની અંદર જૈન સમાજનું કામ થશે, રાષ્ટ્રનું કામ થશે, માનવતાનું કામ થશે અને અનેક રીતે આ સમાજ જે છે મહાજન પરંપરાને નિભાવવાનો પ્રયાસ કરશે.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.